કોઈ એમની નહીં લાયો. બે જો આ કને હેડો, ફટાફટ બે જા.
આપણે વધારે ધમાલ નહીં કરવાની, મોજથી રમવાની છે નવરાત્રી.
ઓ પણ તું નહીં કલાકનું.
ચાલુ કર્યું છે ભાઈ તો લાગે છે.
ઉડી તો નહીં પડે.
મને એવું જ લાગે છે.
આટલે થવાનું.
વાહ વાહ ભાઈ, જબરું જબરું હો, મારી મારી. અલ્યા એ પરિવાર.
એ
આઈ હો, મારી મારી છોકરાને ઓકુન ચુંકુ. આહા, અરે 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 અરે, આ આ.
વાહ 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 જેઠા વાહ.
વાહ ભાઈ વાહ, માં આયા છે ટ્રેન્ડિંગમાં આયા, જેઠાલાલ ટ્રેન્ડિંગમાં આયા હો. મારી માની ચોકના નવરાત્રી આવી છે તે સ્પર્ધા રાખી છે. આ પેલા જેઠાલાલ ને અમથાબાન, રંજુબાન, ગોડાલાલ ને હવારોનો ફોન કર્યો છે. પેલો ડીજે વાળો આવ્યો તો ડીજે વાળો મેકીને ગયો કે સોમભા તમે કરજો, આ શીખવાડીને ગયો છે તેમાં ફાવે છે કે નહીં ફાવતું. ના ના, આવા દો. અને આ સ્પર્ધા વખત તો રાખવી છે અને જે સારું ગાય ને એને 5000 રૂપિયા એને મારા તરફથી આલવું છે. અમે ત્યાં ના આવે છે, 12 તો વાગે આવે. ના ના, આપવા દો, હમણાં આવશે પછી સાઉન્ડ બાઉન્ડ ચેક કરીને વગાડવું છે. આ વખત તો નવરાત્રી આમ ધૂમધામ કરવી છે ઈ.
ગરબા છે વાળા બાના છે જેઠા, કોઈનો કલાસ આપવા દેવાનું નહીં. અને કોક ઇનામ તો રાખ્યું છે પાછું શોભાને, ગમે તેમ ગમે તે કોક ઇનામ હ.
તમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. આ લાકડો હું લેવા લઈને આવ્યો છું તું?
તું શેઠો રે ભંગ પડાવે છે. આગુરા આગુરા.
તું કોક કે રે બેનો વગાડે નહીં પાછો નક.
લે હેડ, બહુ થઈ ગયું. મસ્ત મજા આવી છે હા.
હાલો હાલો હાલો, હા, સાઉન્ડ તો કમ્પ્લીટ વાગે છે. સાઉન્ડ વાળાના પૈસા વસૂલ થઈ જાય અને આવા નવરાત્રી ગાવા વાળા પૈસા વસૂલ કરે તો મજા આવે.
આઈ જા આવા.
હાય આયા અલ્યા રંજુ બાજુ મારી માની સોગાના મેદાનમાં ઉતરી પડ્યા છે, જોઈ લ્યો. હા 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 હા. અરે જેઠાલાલ, કોટી બોટી ઠઠાઈ નહીં યાર તમે તો. ના ના, મારી મારી સોગાના મન નવરાત્રી નો માહોલ લાગે છે.
જબરજસ્ત.
અને ગરબા કેવા રમવાના? સુપર. 5000 રૂપિયા ઇનામ જીતવાનું છે જેઠાલાલ.
હું નતો કહેતો.
સોમભાઈ 5000 રૂપિયા ઇનામ રાખ્યું છે અને મોટી મોટી પાર્ટીઓ લઈ જવાના છે ગરબા ગાવા માટે.
ચાલુ ચાલુ કરવાનું તો પેલાને આપવા દેવા.
ના ના, આવા દો યાર, આવા દો. ગોડાલાલ ને અમથાબા તો આયા છે હજી.
સાચી વાત, આયા નહીં.
અમે તો
તમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. આપણે કે તું ને હું જીતું, પણ પેલા બે જીતી જાય ને એ ધ્યાન રાખજે પાછો.
તું હર ખોરે જો અમે તું ખાધે પીધે પાછું મંદુ છે.
બેહો બેહો, આ બાજુ બેહો. હા પેલા
આ દોઢ છે ને, કોઈને અડાડતો નહીં ને કપાસ તને થપડાઈ નાખશે પાછો.
અરે ના ના, એ તો હું ચેક કરે જેઠાલાલ.
વેગળા આ દોઢિયા કોઈ એમની નહીં લાયો. બે જો આ કને ફટાફટ બે જા.
આપડે વધારે ધમાલ નહીં કરવાની, મોજથી રમવાની છે નવરાત્રી.
હો પણ તું નહીં કલાકનું
જોઈ લો જોઈ લો, ચાલુ કરી વનાવાળી ચાલુ કરી હોય કે નહીં.
જાઉં છું કે પેલા ના દે, આ દે પાછું 5000 ની લાલચમાં. હા હમણાં જ નકમ હમણાં આ તો નહીં મેરું ઘર બગાવા.
રંજુભા જોરદાર દાદાગીરી કરો તમે તો યાર, જોને મેદાનમાં લડવા ઉતર્યા હોય એ રીતના.
તારે મસ્ત રમવાના શું કીધું?
બેહો બેહો બેહો, શાંતિથી બેહો.
આ દોઢ લઈને આગો રમજે પાછો, મને અડા નહીં નાખે, થપડાઈ નાખે પાછો.
આ સાઉન્ડ ચેક કરતો તો તે કમ્પ્લીટ છે સાઉન્ડ તો.
બરોબર છે.
અલે ગોડા, પેલા જ દાડે 5000 ઇનામ, હજી તો 9 દાડા બાકી, બીજા તો કેટલો ઇનામો મિલશે સોમભા.
હા, સાચી વાત છે.
5000 ઇનામ આપણે જવા નહીં દેવાનું હો.
નહીં જવા દેવાનું કાયદેસર, જે હોય રંજુબા હોય કે જેઠાલાલ હોય, પણ આપડે છે ને ઈવાના દેવાના છે પૂરે પૂરા.
હા, પૂરે પૂરા 5000માં એક રૂપિયો ખસવો ના જોઈએ અને પોચે પોચ આપણા.
સાચી વાત છે.
હા, આપણા બે જણા ભાગીદાર પાસે એમ ના કહેતો કે હું એટલું જ લઈ લઉં, આ કરતો ના.
હા, તે અડધા અડધા વેચી લેવું.
હા,
ચાલુ કર્યું છે ભાઈ તો લાગે છે, મને એવું જ લાગે છે.
લાગે રે ઉડી તો નહીં પડે. આટલે કરવાનું ના જવું પડશે.
વાહ વાહ ભાઈ, જબરું જબરું હો મારી મારી. અલ્યા એ ફરી વાળ્યા.
એ
અલ્યા બંધ કરવું પડશે મારે.
આ
સોમભાઈ
અલ્યા આ તો સાઉન્ડ ચેક કરવા માટે વગાડું છું યાર.
હોય હોય,
અરે યાર મૂડ આવી ગયું તું ને.
મને તો મૂડ આવી ગયો, 5000 લેવાના એટલે તાણે.
ના હોય અલ્યા, જબરા જ જોશમાં આવી ગયા, જબરા જોશમાં આવી ગયા.
એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ પોચ
હવે મને તો કીધું કે 5000 ઇનામ રાખ્યું પહેલા જ તારે.
હું તો
ફોનમાં કીધું તું યાર.
કીધું ભાઈ ચાલુ કરી દીધું આયોજન.
ના ના, તમે આયા વગર થોડું ચાલો.
5000.
આ કોટ્યો બોટ્યો જબરી લાયા છે લે. આ હા હા, મારી મારી વટ પડે છે
ખર્ચો કર્યો છે આ પર.
જોમાં આમ થાની 5000 ની કિંમત એ ની નહીં જાતે નહીં ઇનામ લેવાની એક રિફરે છે.
ગોડાલાલ.
મેલ ચાલ મેલ ચાલ, 5000 અમે બે જણ લઈને જઈશું.
હા જો આવો જોશ રાખવો જોઈએ
ખમામાં ખોટ
આમ બે જણ લઈને જઈશું.
યાર.
નહીં, ડબ્બામાં લોટ નહીં. 1000 રૂપિયા તો કોટથી લાવ્યો છું.
અરે આ 2000 નું છે.
હા હા હા, જબરું
હશે
અને મો આખો 5 કરોડ નો
લાયા જબરું લાયા. હા ઈવાની એ કિંમત કરી નાખી ભેગી.
કશું નહીં, 1 કરોડ નું દેખાતું નહીં, 5 કરોડ નો આખી દુનિયા ખરીદી લીધી.
નક્કી નહીં તો નહીં ખરીદી લ્યો.
એક કામ કરો, તમે અલગ અલગ રમજો, તમે આ બાજુ રમજો અને તમે આ બાજુ રમજો.
હા,
પાછું નહીં પડવાનું ગોડા, પાછું નહીં પડવાનું. શું કીધું?
મને ખબર પડે યાર
આ બે જણો તો લાગે કશું નહીં આવડતું.
ચિયા હારું રમે છે, ખબર પડે.
કશો વાંધો નહીં, તરત આવશો 5000.
નોકરી મારી ગયો આગળ. આ બે પાછા નાટક કરશે, ભૂઈ પારવાની ઉબેટો
અરે તરત તરત 5000 રૂપિયા યાર.
સાચું કેવું?
બનાવશે એટલે ભૂઈ પારવાનું નહીં જે થાને જીતી લેવાના
હા હા,
તો વાંધો નહીં,
પૈસા એવું કીધું.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ દોઢ મામા દાડ દે છે તું.
લઈ લેવાનું છે આપણે.
તું તો આમ
એ
હો,
ઘોડામાં કે ગોતો ભૂઈ.
તો બધા રંજુભા જેઠાલાલ વાતો ઓછી કરો યાર, તો હું બધા ચાલુ કરું યાર.
હા ચાલુ કરો.
કરો ચાલુ આયોજન.
તૈયાર છો ને બધા?
ઉઠાવો.
ઉડો રમકો.
હા હા હા, આગળ હેડો તાન. ચાલુ કરો હેડો.
હા, મેં આ બાજુ યાર.
હા, અલગ અલગ રમો.
મન તો આવડતું નહીં, કરું કૂદે કૂદ કર. હે હવ હવ.
વાહ અમથાબા, વાહ વાહ ભાઈ વાહ. અલ્યા છેટા રમો, એ છેટા રમો થોડા. હા હા હા, મારી મારી જોગન. હા તો જો, વાહ વાહ, અમથાલાલ નો વટ પડે હો ભાઈ.
તો મને કહેતો કે કરે જે વીલું થઈ ગયો હાઈ તો
અમથાબાન ગોડાબાની ટીમ અત્યારે જોરદાર રમી રહી છે હો. હા હા હા, રંજુબા, ઓ રંજુબા, તમે યાર નાખી દો યાર, તમારી જેડીઓ નાખી દો યાર, કોકને વગાડજો યાર.
વાત છે.
વાહ ભાઈ વાહ, અલગ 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 રમો, અલગ અલગ રમો થોડા. અરે અમથાબા થાચ્યા ભાઈ, અમથાબા થાચ્યા હો.
હું આવું.
તો રંજુબા જેઠાલાલ ને ચાન્સ છે તારે જીતવાનો. હાય
આડતો નહીં.
મારી માની જોગના ઘણી વાર બંધ કરવું પડશે મારા. લડવા મોડ્યા છે, લડવા મોડ્યા છે. અરે એ ભાઈ, નવરાત્રી રમવા બોલાય છો કે તમને લડવા નહીં બોલાય યાર?
શોભા આ બે જણા યાર કરતા કરે છે.
શું કરતા કરે યાર?
જે તને શું છો
ખમામ ખોટ નહીં, ડબામ નોટ નહીં, ઓમ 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 મારે થા, હું તો ના ચાલે યાર.
તારે
પેલા યાર એ મારે છે શોંભા.
અલ્યા પણ તમે આ બાજ રહો ને તમે આ બાજ રહો,
પણ આઈ જાય છે અંદર અંદર, અમાર સાઈડ આઈ જાય છે.
એ રીતના રમો, છેટા છેટા રમો થોડા તો મજા આવશે.
અરે રહી ગયા, મને વગાતું લઈને આવ્યો તારે.
અરે એમાં તો ના પાડી યાર, કીધું અમથાબાના દંડો વાગી જોત યાર.
ચાલુ કરો.
નાસ્તા આવડે નહીં તો ઈ આવવા નહીં એમ થાય તારે.
એ
એમનેમ નાચ્યો, એમનેમ કૂદ્યો,
હું આવડ્યું ડોહ મારતો એમ કરતો તો.
અલે એ તમારે કોઈ કોઈને કહેવાનું આવતું નહીં.
ભલે મકોડો મરી જાય.
હું જોઈ રહ્યો છું કોણ કેવું રમે છે, એને હું ઇનામ આલવાનો છું. અને આગળ મોટા મોટા પ્રોગ્રામ લઈ જઈએ આને તો પછી આ લડવાનું છોડો અને રમવાનું કરો.
એ તો વાત સાચી.
હેડો ચાલુ કરું તાને.
એવું પણ પોણી, હા પોણી પીવું
હા, ચાલુ કરો. એ તમે બે જણા
ઓવા
હો.
આમ જતા રહો.
ઓવા પોણી છે, પીતા આપડે ઘેરથી. પોણી બોણી પીવું હોય તો કેજો, સગવડ છે બધી.
આ માર તો પીવું નહીં. પોચ જીતીન પાછા હું કેવું જેઠા
વાત સાચી છે.
વોચ જીતવા એટલે જીતવા હે.
તાના
હા તો તને હેડો ચાલુ કરું છું. પેલા અમથાબા આઈ જા પોણી પીને હમણાં જો.
ઉઠાવ ઉઠાવ.
હા
એ બાબા ઉઠાવે બોલો છો.
વાહ ભાઈ વાહ. હા વાહ જેઠાલાલ વાહ. અરે અમથાબા, તમારી ટીમ હાર તરફ જઈ રહી છે, જલ્દી આવજો. હા, અમથાબા આયા ભાઈ. વાહ ભાઈ વાહ. અલ્યા, જેઠાલાલ ના હાથ ચડે છે હો. મને લાગે જેઠાલાલ ટપકી ના પડે 5000 કમાતા કમાતા. વાહ ભાઈ વાહ, વાહ ગોડાલાલ વાહ. હા રંજુભાઈ, તમારો ડાન્સ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મોજ ભરી ગઈ, મોજ ભરી ગઈ હો. હા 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 હા, મારી મારી જોગન મોજ લાવી દીધી હો.
હારું.
અલગ અલગ રમો, અલગ અલગ ટીમ, અલગ અલગ. અરે આ રંજુબા ના અમથાબા ઠેકડા ના મારો યાર. એ રંજુબા, રંજુબા, તમારા સાથી થાકી જાય યાર, મને લાગે ટપકી પડશે હમણાં હાલ. વાહ વાહ જેઠાલાલ, તમારો ડાન્સ. હા હા, આઈ રહ્યા જેઠાલાલ, આઈ રહ્યા ભાઈ. રંજુબાની ટીમ હાર તરફ જાય છે હો.
એ મારતો ના હમણાં થોડી વાર રહીને.
વાહ ભાઈ વાહ, વાહ ગોડાલ. એ એ એ, અલગ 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 અલગ, આ ના ચાલે યાર. અલગ અલગ. અલ્યા, થાક લાગ્યો હોય તો રિસેસ પાડીએ હો.
એ હમણાં મારતો નહીં, મારવું હોય તો બસ મારજે કલાક બાદ પહોંચ.
ના ના,
નહીં, મારો 5000 લેવાના છે.
એવું લાગે ને થાક લાગ્યો હોય તો રિસેસ પાડીએ આપડે, કોઈ એવું ના રાખતા.
ચાલુ રાખો, ચાલુ રાખો.
નહીં લાગ્યો? હા તો રમો તાને. રંજુબા, જેઠાલાલ, અમથાબા, ગોડાલાલ, આવા તો રીધમ ઉપર નાચ્યા થોડા, પણ હવે નવરાત્રીના ગરબાની સ્ટાઇલ બતાવો તમારી અલગ અલગ યાર, જોરદાર.
બોલો.
બરોબર બતાવી દઈએ.
કશો તને એક મનમાં વગાડ.
હા તો ગરબા ચાલુ કરું છું આમાં. અને એક કોમ કરો, તમે બધા ભેગા થઈને ને તમે લડો છો યાર, નાચતા નહીં એટલું તો લડો છો અંદર યાર.
આવ. હા, શું કરીએ?
બબે બબે ની ટીમ અલગ અલગ નાચો. પેલા તમે આવી જાઓ રંજુબા ને જેઠાલાલ આવી જાઓ, તમે તમારા ગરબા જોઈ લઈએ હો.
હારું, એવું કરો, હાલો.
હા તો ગરબા ચાલુ કરું.
બરોબર છે ને?
સોમભાઈ એમ ના થાય યાર.
ના થાય. અમે હેરાફેરીનું હોય તો પછી એક માણસ હેરા ને એક માણસ એ રાખો તો બે જણા બબે બબે થાય.
ના યાર, એમ તો અમથાલાલ લડે છે યાર ભેગા થઈને યાર. એમાં તો તાને અલગ અલગ કેવું છું.
એવું છે. હા તો જવા દો, જવા દો.
હા તો જેઠાલાલ ના રંજુભાઈ હારો રમો તમે.
કશું ના આવે, કોઈ ના આવે.
સ્ટાઇલ લાવો, સ્ટાઇલ લાવો, અલગ અલગ ટ્રેન્ડિંગ સ્ટાઇલ લાવો. વાહ ભાઈ વાહ રંજુભા વાહ. હા વાહ વાહ. હા તો રંજુભા જેઠાલાલ આ બાજુ આવી જાઓ. હવે અમથાબા ને ગોડાબા ને મોકલીએ આપણે, ગોડાલાલ ને ગરબા જોઈ લઈએ.
કહીએ.
હા મોજ લાવી દેજો હો પણ.
હા, મોજ પૂરેપૂરી. આઈ દો ગોડાલાલ, આઈ દો, તમે આગળ થો.
હા વાહ વાહ ગોડાલાલ વાહ વાહ અમથાબા. આને કહેવાય દેશી ગરબા. જો રંજુભા, હા આવી સ્ટાઇલ કરવી પડે યાર, મારી માની ચોકન. હા જોરદાર રમત હો. વાહ ગોડાલાલ, ભૂઈ ના પડો, ધ્યાન રાખજો પાછા. વાહ ભાઈ વાહ. હા જો અમથાબા ગોડાલાલ, આ તમને જોઈ જોઈને પેલો છોકરો કેવું રમે છે પેલ બાજુ જો. હા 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 જોરદાર જોરદાર. વાહ ભાઈ અમથાબાના ગરબા જોરદાર હો. હા તો મારી માની સોગન અમે બધાના ભેગા ગરબા રાખીએ હારો. રંજુભા જેઠાલાલ જો હાડો એટલે મને ખબર પડે. ઇનામ આલવાનું છે 5000 રૂપિયા. લડતા ના પણ હો, લડતા ના યાર. વાહ વાહ રંજુભા જેઠાલાલ યાર નરમ પડે છે યાર. મને લાગે 5000 જીતવા નહીં યાર હો. કોક સ્ટાઇલ લાવો અલગ. હા હા ના ભાઈ, આ ના ના ગરબા ગવાતા નહીં હો, ગરબા નહીં ગવાતા. હા લાઈનમાં ગો, લાઈનમાં.
વાહ ભાઈ વાહ, અત્યારે હાલ તો ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અમથાબાન ગોડાલાલની જોડી હો. હા, રંજુબાન જેઠાલાલ કોઈ સ્ટાઇલ લાવતા નહીં યાર. હા હા, આઈ જેઠાલાલની સ્ટાઇલ આઈ હો. મારી મારી છોકરા ઓકુન ચુંકુ. આહા હા, અરે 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 અરે, હા હા,
વાહ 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 જેઠા વાહ.
વાહ ભાઈ વાહ, આમાં આયા છે ટ્રેન્ડિંગમાં આયા જેઠાલાલ ટ્રેન્ડિંગમાં આયા હો. આહા હા, અરે જેઠાલાલ ના ના ચોટે યાર પછી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હા ગોડાલાલ ફુંગરે ભાઈ. હા હા, વાહ ભાઈ વાહ, નવી સ્ટાઇલ ના ગરબા આયા હો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા તો આમાં ગમે તે એક ટીમ મેં સિલેક્ટ કરી છે તો હું ઇનામ આપી દઉં ચાલુ ગરબામાં હો.
તમે આવવાની યાર, બધા ઘા ઘા કરાવો, માણસ ગવડાય ગવડાય કરો ને લાગી યાર.
ના ના, ઇનામ આપી દઉં.
હેડો હેડો, ના ના, તમે ખો.
અરે ઇનામ આપી દઉં હવે. હા,
આ મારી યાર ફરમાઈશ પૂરી કરવી પડે તમારે યાર.
અરે યાર મને નહીં આવડતું જેઠાલાલ યાર.
અરે આવડશે
અરે નહીં આવડતું મને, અને ઇનામ આપી દઉં ને હું.
પછા પછા
એક કામ કરો, મારી માની છોકરા આમાં થોડી વાર બંધ કરું.
લાવ આ મેકી દે.
હું થયું સોમભા?
લાવ છો બા મેકી દીજે.
વગાડો ના ચાલે, વગાડો.
અલ્યા વગાડીએ પણ ઇનામ આપી દઉં હવે યાર.
એવું કરવું
હા મેકી દીજે. અમે
હવ ના, એ તો મારા મનમાં છે યાર, કોઈને કહેવાય ના.
હજી હોય.
તો ઇનામ આપી દઉં ને.
હાલ દો હાલ દો.
હા, આ 5000 રૂપિયા છે હો. 1 2 3 4 5. હા તો જોરદાર અમથાબાની ટીમ ને પણ જોરદાર ડાન્સ કર્યો, ગરબા ગાયા. લ્યો તો 2500 2500 બે ટીમ ના આલું છું મારી માની છોકર.
જય અંબે માં.
લ્યો. હા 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 હા, જોરદાર.
ખમામ ખોટ નહીં, દવામાં લોટ નહીં, આવું ના ચાલે યાર. ગમે તે એક જણને ચાલવાના હોય.
અલ્યા યાર જેઠાલાલ બે હરખા ગરબા ગાય છે યાર, મસ્ત નાચ્યા. હું આપડે ચારે ચાર પોચે પોચ ના જવાન છે, અમે મોટા સ્ટેજ ઉપર ગરબા ગાવા.
ડિસિઝન એ એટલે ઈવન પૈસા આલવાના એટલે
મને તો બે ટીમ ના ગરબા હારા લાગે યાર, અને અમે શાંતિથી મસ્ત ગરબા ગાઈએ.
કમામ ખોટ નહીં, દબામ લોટ નહીં. તમે બે બે ટીમોને હરખી રાખી એટલે પછી બીજે જવું તો પૈસા મળશે કે નહીં મળે?
હા મળશે મળશે યાર, તમે હારા ગરબા ગો તો ટ્રેન્ડિંગ અત્યારે તો ટ્રેન્ડિંગમાં ચાલે છે નવરાત્રી યાર.
ટ્રેન્ડિંગમાં ચાલે. હજી તો 9 દાડા બાકી એટલે નવો કોઈક ઉપાય લાવશે.
હા
એટલે વાત તો સાચી છે.
હા હા બરોબર છે.
આ બે ટીમ હરખી રાખી યાર મી, તારે કોઈ નિરાશ ના થવું જોવાનું.
ના ના ના, બરોબર
બે ટીમ હારું જ ગાય છે.
વાત સાચી હો.
આ તો તાને હેરો અમે છેલ્લા ગરબા કોઈ હેરો.
છેલ્લા ગરબા ગઈએ.
હા આ ઇનામ તો આવી ગયું.
હા હેડો ગોડા તો આપો ના પૈસા
બાર કરી કીધું નહીં રાખો તમે.
પૈસા રાખતો જ નહીં.
હા ગો હેરો.
લ્યો તાન હું એક ખાઈને થોડા ગઈ લઉં ગરબા. મને આવડતા નહીં હો. આ પેલો છોકરો યાર પેલ બાદ ના કરી મને બોલાવી લો. આઈ જો લે છોકરો, હેડો ગરબા ગાવા. આઈ જો, આઈ જો, આઈ જો, ગરબા ગો, ગરબા ગો. આઈ જો, આઈ જો, આઈ જો. હા, ગો ગરબા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. છોકરો મસ્ત ગરબા ગાઈ યાર રંજુબા.
હા, ગોય.
તાના
ગોય.
તો મારી માની છોકરી ઈવાને 500 500 રૂપિયા એનો માલ દઉં તાને. લ્યો, હા, લ્યો 500 રૂપિયા એનો. હા, રાજી તો આ નવરાત્રી કો.
હા, મારું હિંમતનગર, હા.